એક તરફ કરતો ઉનાળો, લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે અને બીજી તરફ પાણી પુરવઠાના અધિકારીઓની બેદરકારીને કારણે ડભોઈ તાલુકાના શણોર ગામ પાસે વાલમાંથી હજારો લીટર પાણી ખેતરોમાં વહી જાય છે. ડભોઈ તાલુકાના શણોર નજીક આરો પાણી પીવાનું વાલમાં લીકેજ હોવાથી હજારો ગેલન પાણીનો વેડફાટ. પાણી પુરવઠા વિભાગ દ્વારા લીકેજ રહેતા વાલ રિપેર કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. આરો વાલમાંથી પીવાનું પાણી હજારો ગેલન પાણી ખેતરોમાં વહી જાય છે. ભર ઉનાળામાં પીવાના પાણી માટે લોકો વલખા મારે છે. કર્મચારીની બેદરકારીને કારણે હજારો ગેલન ખેતરોમાં પાણી વહી જાય છે. ડભોઈ તાલુકાના શણોર પાણી પુરવઠા યોજના અંતર્ગત પાણીની લાઇનમાંથી વાલ્વ લીકેજ રહેતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, ત્યારે પાણી પુરવઠા વિભાગની બેદરકારી સામે આવી છે. ડભોઈ તાલુકાના અનેક ગામોમાં પીવાનું પાણી પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીની લાઈનો મારફત મોકલવામાં આવતું હોય, પરંતુ સમયાંતરે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા ધ્યાન ન આપતા પાણીની લાઇન ઉપર રહેલ કેટલાક વાલ્વ ક્ષતિગ્રસ્ત રહેતા હજારો લીટર પાણી દુર્વ્યય થઈ જતો હોય છે. જલે જીવન સૂત્રથી સરકાર એક તરફ જ્યારે પાણી બચાવવાના અભિયાન ચલાવે છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં પાણી બચવા અભિયાન નિરર્થક જોવા મળે છે. ડભોઈ તાલુકાના શણોર ખેતરની બાજુમાં આવેલો ઘણા સમયથી વાલ્વ પાણી છોડવાના સમય દરમિયાન લીકેજ થતા નજરે પડ્યા, ત્યારે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ વહેલી તકે તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લીકેજ રહેતા વાલ્વ રિપેર કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.